તો સિદ્ધપુર કાર્તિકી પૂર્ણિમાના મેળામાં ઘોર બેદરકારી જોવા મળી છે. મેળામાં રખડતા પશુઓનો આતંક જોવા મળ્યો. મેળા વચ્ચેથી પશુઓના દોડતા ટોળા દેખાયા છે. તો મેળામાં રખડતા પશુઓને કારણે લોકોમાં પણ ભય છે. તો મેળામાં આવતા યાત્રિકોની સુરક્ષાને લઈને સવાલ ઊભા થયા છે. તો આ દ્રશ્ય તમે જોઈ રહ્યા છો, જ્યાં પાટણમાં અત્યારે કાર્તિકી પૂર્ણિમાનો મેળો યોજાયો હતો તે દરમિયાનના છે, જ્યાં લોકોના ટોળા છે, લોકો મેળો માલવા માટે ગયા છે, ત્યાં આગળ રખડતા પશુઓ દોડી રહ્યા છે, રખડતા ઢોર દોડી રહ્યા છે. ત્યારે સવાલ થાય છે કે જો કોઈ વ્યક્તિને વાગ્યું હોત તો જવાબદાર કોણ? કારણ કે મેળામાં હજારોની સંખ્યામાં લોકોની ભીડ ઉમટી પડતી હોય છે. મહિલાઓ, બાળકો, વૃદ્ધ તમામ લોકો આ મેળામાં આવતા હોય છે. તેવામાં રખડતા પશુઓ દ્વારા ગમે ત્યારે કોઈ અડફેટે આવ્યું હોત અને એને વાગી ગયું હોત તો શું થતું? એક તરફ પોલીસની કામગીરી પર સવાલ છે, ત્યાંના તંત્ર પર સવાલ છે અને મેળાનું આયોજન કર્યું હતું જે લોકો, એના પર પણ સવાલ ઊભા થાય છે કે એવી વ્યવસ્થા શા માટે ન કરવામાં આવી કે કોઈ બેરિકેડ લગાવવામાં આવે, રસ્તો બંધ કરવામાં આવે, જેથી કરીને આવા રખડતા ઢોર અંદર પ્રવેશ ન કરી શકે. વધુ અપડેટ સાથે સંવાદદાતા વિષ્ણુ અમારી સાથે જોડાઈ ગયા છે. વિષ્ણુ, એક વિડીયો સામે આવ્યો છે મેળાનો, જ્યાં રખડતા ઢોર મેળામાં ફરી રહ્યા છે.
જી, ચોક્કસથી ભાવિની વાત કરવામાં આવે તો પાટણ જિલ્લાના સિદ્ધપુરમાં આવેલ સરસ્વતીના નદીમાં પટમાં દર વર્ષે યોજાતા કાર્તિકી મેળામાં લાખોની સંખ્યામાં યાત્રિકો તર્પણ વિધિ તેમજ મેળાની મજા માણવા આવતા છે. ત્યારે સ્વાભાવિક છે કે તંત્ર દ્વારા મેળામાં આવતા યાત્રિકોની સુરક્ષા લઈને કામગીરી કરવામાં આવતી છે, પરંતુ આ વખતે ક્યાંક ને ક્યાંક સિદ્ધપુર કાર્તિકી મેળામાં પાલિકાની ઘોર બેદરકારી જોવા મળી છે. સાથે પોલીસ પહોંચ પણ ગોઠવવામાં આવી છે. તેમ છતાં મેળા વચ્ચેથી રખડતા પશુઓ, પ્રવાસીઓ અને નાના મોટા વેપારીઓના જીવ જોખમ ક્યાંક ક્યાંક મેળામાં ક્યાંક ભયનો માહોલ પણ ફેલાયો હતો. મહત્વની વાત છે કે મેળામાં આવતા યાત્રિકોની સુરક્ષાને લઈ સવાલો ઉઠી છે. ત્યારે મેળામાં દરમિયાન કોઈ દુર્ઘટના સર્જાય પહેલા કોઈ પાલિકા દ્વારા રખડતા ઢોરને પાંજરે પૂરવાની કામગીરી કરવી જોઈએ.
જી,
ભાવિની.
આભાર માહિતી માટે. તો આ દ્રશ્યો જ્યાં સિદ્ધપુરમાં કાર્તિક પૂર્ણિમાનો મેળો યોજાયો હતો તે દરમિયાન રખડતા ઢોર છે એ અંદર પહોંચી ગયા હતા અને દોડધામ કરી હતી. ત્યારે સવાલ હવે અનેક થઈ રહ્યા છે કે લોકોની સુરક્ષાનું શું? કેમ કોઈ બેરિકેટિંગ અહીંયા મૂકવામાં નથી આવ્યા?